કચ્છના શિવમ નામના પંદર વર્ષના કિશોરને બ્રેઇનડેડ જાહેર કરવામાં આવતા તેના માતા પિતાએ તેના અંગોનું દાન કરવાની પહેલ કરી માનવતા મહેકાવી હતી. આ અંગદાન થકી પાંચ લોકોને નવજીવન મળ્યું છે. મૃતક શિવમને મગજની બીમારીને કારણે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર બાદ તેનું મૃત્યુ થયું હતું. તબીબોએ શિવમના પરિવારજનોને અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું, જે અંગે સેવાભાવી પરિવારજનો પણ સંમત થયા હતા અને શિવમના કિડની અને ફેફસા સહિત પાંચ અંગોનું દાન કરવામાં આવ્યું હતું.
શિવમ ચૌદ વર્ષ થતાં જેમને મગજમાં ગાંઠ હોવાથી તકલીફ થઈ આવી. આઠ દિવસના ટ્રીટમેન્ટ હતું, છેલ્લે એમને પરિણામ શૂન્ય આવ્યું. તો સાહેબે અહીંયા આયુષ હોસ્પિટલમાં સાહેબે એમને વાત કરી કે આવી રીતે તો આપણી વચ્ચે તો નથી, પણ એમનું અંગ બધા કામ આવે એવું છે, તો તમે તમારી રીતે સહપરિવારથી ચર્ચા વિચારણા કરો. તો અમે સહપરિવાર મળી અને નિર્ણય કર્યું એટલે અમે અંગદાન કર્યું, જેનાથી કરીને અમારે શિવમ અમારી વચ્ચે જ છે એ સમજીને.
દર્દીના સગાનો ખૂબ ખૂબ આભાર માનું છું, જનતાનો પણ ખૂબ આભાર માનું છું કે એમને ખૂબ સહયોગ આપ્યો અને લોકોમાં આ રીતની જાગૃતિ રહેશે તો આપણને અંગદાન દ્વારા ઘણા બધા લોકોને આપણે બચાવી શકશું. તો અમારી ડૉક્ટરોની પણ આ જ અપીલ છે કે વધુમાં વધુ લોકો આમાં આની અવેરનેસ થાય.
એને આઠ દિવસ પહેલાં મગજના ટ્યુમર માટે હોસ્પિટલમાં દાખલ કરેલા હતા. કન્ડિશન ખરાબ હોવાથી દર્દીના સગાને સમજાવેલી, ત્યારબાદ બ્રેન ડેડ ડિક્લેર કરેલા. દર્દીના સગાને સમજાવતા તે ઓર્ગન ડોનેશન માટે વિલિંગ થતા આપણે કેડી હોસ્પિટલમાંથી બધી વસ્તુ મેનેજ કરી અને લીવર, બે કિડની અને બે લંગ્સ એનું આપણે ટ્રાન્સપ્લાન્ટ આપણે સફળતાપૂર્વક કરી શકીએ છીએ.
આવનારા દિવસોમાં મોરબીમાંથી વધારેમાં વધારે અંગદાન થાય અને આ અંગ થકી સમગ્ર ગુજરાત અને ભારત દેશના જે દર્દીઓ છે એને નવી જિંદગી મળે અને આવનારા દિવસોમાં મોરબી અંગદાનનું એક સેન્ટર બને એવી સર્વ નાગરિકોને બે હાથ જોડીને વિનંતી કરું.